મને મોકલ્યો મને માન્ય કલેક્ટર સાહેબ રાજ્ય સરકારે ધારાસભ્ય તરીકે નું પ્રમાણપત્ર દીધું છે ત્યારે મારી પણ જીમ્મેદારી આવે કે સમાજમાં કુરિવાદો થાય મારે બંધ કરવા જ્યાં વિકાસ ન થયો ત્યાં અમારે વિકાસ કરવો જ્યાં માતા બહેનો માટે ચિંતા કરવી છે ત્યાં અમારે ચિંતા કરવી છે માર્ગદર્શન ને અમે જરૂર નથી આપ સૌ સાથે મળીને આપણી ગ્રામ પંચાયતમાં નીચે લેવલે મીટિંગો કરીને જ્યાં જ્યાં જે પૂરીવાજો ચાલતા હશે એ મારા સન્માનની આગેવાનો આ જિલ્લાના આ વિસ્તારના એ બધા સાથે મળીને જ એ પૂરીવાજો બંધ કરશે આપણી જેવા લોકોની કોઈ અમને જરૂર નથી અને સૌ સાથે મળીને આપણે આપણા સમાજ ને આગળ લઈ જવા માટે આપણા વિસ્તાર આગળ લઈ જવા માટે આપણે બધા સહિયારા પ્રયત્નો કરીએ એવી સૌની પાસે આશા ને અપેક્ષા પણ રાખું છું કારણ કે તમારો સાથ સહકાર મને નહીં મળશે તો કામ કરવાની મજા નહીં આવે કામ કરતા અધિકારીઓ પાસે કામ લેતા નહીં આવડે તમારા સાથ સહકારની તમારા ઊર્જાની મને જરૂર છે તમે મને આપો તમે બની જાય શ્રી કૃષ્ણ ભગવાનની ની નંગરી બની જાય એવું કામ આપણે સૌ સાથે મળીને કરવાનું છે આપણા મહેમાન શ્રી જસુભાઈ રાઠવા સાહેબ પણ આપણે જયારે સાંભળવાના ત્યારે મેં કીધું એ પ્રમાણે મારી ગ્રાન્ટે ફામાં નથી વાપરતો ચેતરભાઈ એની ગ્રાન્ટ અહીંયા નથી વાપરતો જોબ નંબર તમને જે રાજ્ય સરકાર દીધા એ તમારા વિસ્તારમાં તમે રોડ રસ્તા બનાવવાના છે મને દીધા હોય અમે અહીંયા બનાવવાના એટલે આવી વાતમાં આવ્યા વગર તમારા અહીંયા નેતાઓ જે સ્ટેજ પર છે આપણું સન્માન્ય સ્ટેજ એ તમારી પાસે સાથે રહીને આ વિસ્તારનો વિકાસ કરવાના બંને સરકારો આપણી ભારતીય જનતા પાર્ટીની ત્યારે આપણે બધા સૌ સાથે મળીને ગુમરા થયા વગર સોશિયલ મીડિયામાં બીજી રીતે જે રીતે આ લોકો ચલાવી રહ્યા છે એને તમે તોડ જવાબ આપજો એવી વિનંતી સાથે મારી વાણીને વિરામ આપું છું વંદે માતરમ ભારત માતા કી જય અને નવા 2025 ના વર્ષમાં મારા જયારે બે વર્ષ પૂર્ણ થાય ત્યારે બીજા પાછા બે વર્ષ પૂર્ણ થાય ત્યારે ફરીથી આવી મિટિંગો કરીશું જે સમય બાકી છે એમાં તો તમારા હૃદય થી હૃદય મિલાવીને તમારી સાથે તાલ થી તાલ મિલાવીને તમારા ગામડાઓમાં સતત પ્રવાસ કરીને કામો કરતા રહેશો પરંતુ ફરીથી જયારે બે વર્ષ પૂર્ણ થશે ત્યારે ફરીથી એનો અમે હિસાબ કિતાબ આપીશું લેખિત માં કોઈ માંગે તો લેખિત માં આપીશું તારીખ સાથે આપીશું એનો તમે પ્રગતિના પંથે લઈ જવા માટે જિલ્લાના વહીવટ તંત્ર પાસે આશા ને અપેક્ષા રાખું માન્ય સરપંચશ્રીઓ પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે નવ થી માંડીને ફેબ્રુઆરી સુધી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે માનવના માનવ મંદિર માટે પ્રધાનમંત્રી આવાસ માટે જે કંઈ આપણને સહાય મળી રહે છે પ્રધાનમંત્રી આવાસ ભણાવવા માટે એનું ઓનલાઈન ચાલુ તમને કોઈ તકલીફ જિલ્લા લેવલે તાલુકા લેવલેથી હોય તો માન્ય સંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવા આપણી સાથે ઉપસ્થિત છે હું પણ છું બેન પણ છે જિલ્લા પંચાયતના પ્રમુખ કહેજો આપ બધા એકબીજાના ભાવ સાથે મળીને તમારા ગામમાં કદાચ તમને મત ના મળ્યો હોય તો કઈ વાંધો નહીં પરંતુ દેશના પ્રધાનમંત્રીના જયારે આશીર્વાદો આપણને પ્રાપ્ત થઈ રહ્યા છે ત્યારે એના માટે સરપંચ સરપંચશ્રી તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ અધિકારીઓ સાથે મળીને એમને લાભ અપાવો એવી વિનંતી સાથે મારી વાણીને વિરામ કરું છું વંદે માત્ર ભારત માતા કી જય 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 ધરમી ગુજરાત ફરીથી પણ બે હાજર પચીસ ના વર્ષમાં અહીંયા ઉપસ્થિત મારા એકસો ની વિધાનસભા સીટ હોય જિલ્લો હોય તેઓનું સારું વર્ષ મંગલમય વર્ષ નીવડે એવી પ્રભુને પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ આપું વંદે માત્ર ભારત માતા કી જય